આપણે પેલી બાજુ જઈએ કે લોકેશન સારું ફોટા પાડવા.
હવે એ સાઈડ લોકેશન હારું હારું.
હા હેલો, આ ટેકરા ઉપર ચડીએ, આ ટેકરા ઉપર ચડીને. એ એ એ એ ભરે ભરે એ ભરે લે ભરે.
અરે ઉભો રે લે.
પેલો કેમ દોડ્યો?
પેલો ચમ દોડ્યો લે?
પેલો કેમ દોડ્યો?
લે આ પેલો ચો મરી ગયો?
અલે અલે
અરે ચો પડ્યો લે?
એ એ અત્યારે નહીં, અત્યારે નહીં. હું CID ને ફોન કરું.
ખોટું નામ આવશે આપડે.
હલો, કોણ બોલ્યું? હા દયાબેન, દયાબેન.
એટલે હવે નહીં લે આ સાહેબ.
અરે સોરી સોરી સાહેબ, સોરી સોરી સાહેબ, સોરી. હવે કલ લાશ પડી હ ઉપર આકાશ નીચે ખાડો હ. અમે આકા ફોટા ભરવા આવ્યા હતા કે લાશ પડી હ. હા આવત છો.
ઉતરો સાહેબ, હેડો.
લ્યો ધણા આઈ ગયા, હેડો.
ભાડું
આનું ભાડું.
મારા ભાડું જ લેવાનું, ભાડું જ લેવાનું.
પેટ્રોલ પડ્યું ને
લાય બાઈકની ચોપડી લાવજો.
પકડી જ નહીં.
તો લાય 300 રૂપિયા કાઢે.
300 રૂપિયા તો નહીં પડે
ના, એ તો 300 રૂપિયા કાઢ ને કશું મેળ ના આવે. 300 રૂપિયા ઘાટાવો લે.
હા, 300 રૂપિયા કાઢો પછી તમે ભાડું મળશે.
ચાવી લઈ લો, ચાવી લઈ લો.
સાહેબ.
લાવ.
300 રૂપિયા નહીં, હું તો મેળવાના આવ્યો.
એ તો કશું ના જોવા, અમારે 300 રૂપિયા આજે તો ચાવી લઈ જાય ઉપર.
હા તો એમ કરો, આપણે 30 રૂપિયા કાપી લેજો ને પછી ને 270 પૈસા હાલ દો, બરોબર?
હા રાખ.
હા, આ તો આટલી વખત જવા દઈએ, બરોબર?
હા
બીજી વાર આજના લાયસન્સ વગર આવતો નહીં.
હા.
તમે પેલા ફોન તો કરો, આપણા પર ફોન આવે તો ફોન કરો કઈ જગ્યાએ આવવાનું.
કોના? હું જોઈ લઉં, બારો બારો.
પૈસા પૈસા માગતો નહીં.
ફોન કરો પેલા હેડો. ભાઈ હવે ખામ કેટલી વાર આપણે યાર.
અલ્યા યાર, તમને કેટલી વાર મારે કહેવાનું સાહેબ, મારું નામ બાયા નહીં યાર, દયા. હ.
એ યાર ભૂલી જઈએ.
આપણે તપાસી નથી લેવાની.
આપણો વગર તપાસ કરવા આયા છીએ યાર.
નહીં રોકતા ને તપાસી કોને મોટું જોઈને ઉભા રહો.
અલ્યા
મારી તલાશી નહીં લેવાની, પેલા લાશની તલાશી લેવાની હે.
લાશ લેવાની હે.
ઓ હેડો.
ચાલો તા
આ પેલા બે ઉભા તો હું કોક.
એ તો હેરા છે, એને લાગે ફોન કર્યો આપણને.
એમને જ ફોન.
પેલા ઉતરજે ભાઈ. એ તો તમે ઉતરો લે.
હા,
હા, જો જો સાહેબ, જો જો.
અલે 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 જો સાહેબ, અલે આપણો સાહેબ, તમે યાર જોઈને હેઠતા નહીં.
એ તમે શું કાં લાયો યાર?
હા, લાશ હારી હતી.
વાહ વાહ આવી છે
લાશ. અરે એ ઓને તો મરતે આવડ્યું નહીં.
મારી બટે.
યાર.
પાટલા કોની જેમ પડ્યો હ.
હા, તો પેલે દમ મરો એટલે સાહેબ.
એટલે બધા પેલી દન જ મરતા ને, બધા પેલી દન જ મરતા.
એટલે ભૂડે એવું ના હોય, એમાં ગામમાં એક કાકો બે દમ મરો તો ભૂડો. એક નાટકમાં અને એક વળી ઓરિજિનલમાં.
એ તો મરતા હશે, જા ને બે. હમણાં તપાસી કરો, હારો ચમ મરી ગયો હોય.
પણ અમે મોજા તો લાયા નહીં.
એ તો ચાલે તો કોઈ જોતું નહીં.
એક કામ કરો, માસ્ક બાસ બધા પહેરી લો.
એટલે પણ માં ચાલજી લાવજે.
લો માસી.
ઓને કોકે મને લાગે બહુ એડવાન્સ પ્લાનિંગ સાથે મારેલો હોય એવું લાગે.
ગળું દબાયેલું હોય. આ ગળું દબાયેલું જો નિશાન, ગળું દબાયેલું.
હા, એટલે હાલ હાલ કેવી રીતના નક્કી કરી નાખી યાર અભિજીત કે ગળું દબાયેલું?
હા, પથરો તોડેલો હે.
તમે ચેક કરો તો હું તો બેહું યાર. તમે ચેક કરો તો હું બેહું.
હા, એટલે યાર તમે તો ચેક કરો, અમારા સિનિયર તમે હો.
તમે ચેક કરો હું બેહું. એ મને નહીં આવડતું યાર.
અને આ ભાઈને યાર રેસીપી કને બનાવ્યો કઈ ખબર પડતી નહીં, માથાની દવા હે યાર.
હું બેહું તાણી યાર, થાક લાગ્યો મને.
હાલ બે બે હળો, અમે ચેક કરીએ હળો.
ચેક કરો તમે. આપણો બેહો મારા જોડે ઘડી વાર.
મને પગાર ખા કરો પેલા, પગાર ખા કરો.
સાહેબ અમે જઈએ
મને પેલા પગ હરખા કરો,
આ પેલું
કે નહીં જાવ, બેહો ને ચા બા પીતા જો.
પાંચ ટકા ચા આવશે.
એ તો હું મિલાવડાવું.
પાકડી પાકડી ગોતવું પડશે.
તમે મંગાવો ને. મંગાવ મંગાવ.
કોઈ સબૂત બબૂત પડી હોય તો જુઓ.
રૂમાલ હે, બીજું કઈ હે નહીં. આ કોકને ટેન્શન કાઢેલી પડી યાર.
ઓહો હો હો હો, તાનસેન એટલે અભિજીત સમજો તું,
વાહ, સમજી ગયો.
સમજો ને કે આ મર્ડર પાછળ કનો હાથ હોઈ શકે, સમજો
વાહ, પેલો અજય દેવગન ખાય. વાહ, આ તાનસેન એક જ ભાઈ ખાય, એ અજય દેવગન ખાય.
એવું હોય એમ?
ઉભે ઉઠેલા ભાઈ ને
તો હવે ને આ સીનમાં એક નવી કડી જોઈન થઈ જાય કે એક મોટો એક્ટર હોઈ શકે છે આ ખૂનની પાછળ, બરોબર?
સીધો ખરા યાર અજય દેવગન.
હવે આ કેસને બહુ પેલો થતો જાય. હવે અજય દેવગનને પકડવો તો મુશ્કેલ હે. સાહેબ સાહેબ સબૂત મળી ગયું.
દયા મને પેટમાં ગડબડ યાર.
એ યાર પેટમાં ગડબડ નહીં, કોક તો ગડબડ હે એમ.
અરે હોય યાર, એ જોઈએ.
એ બધી વાત જાતો અને ઢોકો નહીં યાર, ગુડમાં હું આવે યાર ઓન જોઈને.
યાર અમાર સામાન પડ્યો લેતા આવજો હળો ફટાફટ.
એ લેતા જો પેલો અમારો સામાન પડ્યો લેતા લે.
લેતા આવો. થોડું એનો ઓખો જો યાર, બટેકા જેવડી.
હા દયા, હું તો આવ્યું ગાડી નાખું પડે, મને તાપ લાગે, તાપ લાગે યાર.
એવું હવે એક કામ કરવું પડશે સાહેબ, આ લાશનું આપણે શું કરશું?
ઘાસ ના તો ક્યાં માં ડેટકા ખાઈ જાય, આપણે શું લેવા દેવા?
એવું
આવો નાખી દઉં બધું.
એટલે આ યાર જબરી કરી.
સાહેબ અમે ગયા.
આ સાહેબ સેવા તમને કેવું લાગે? આ સાહેબ સેવા ભાઈ હોય એવું લાગે?
તોય સેવા ભાવી નહીં યાર.
આ હું ખબર હા, આ પીએમ ને એ બધા ડખામાં ના પડવું પડે ને એટલા માટે થઈને કહે કે લાશને કેનાલમાં નાખી દો, બરોબર?
એ તો તમારે કેવી સાચી વાત.
હવે પેલો આપણો સામાન લાવો, આ લાશને ઢોકવી તો પડશે ને આપણે, બરોબર? લાવો.
એ તો કામ કરે ને બધું કામ તો અમે કરવા દે એટલું તો કામ કરો.
એવું
એટલે બચત યાર.
એટલે તાક લાગ્યો.
સાહેબ અમે જઈએ.
એટલે અભરણ ભાઈ નકર તને કિસ્મો લાવી દે.
સાહેબ અમે જઈએ.
અલે અભરણ યાર, તને કેટલું તને કહેવાનું મારે?
આ વસ્તુ પરથી તમને ખબર પડી? આ વસ્તુ પરથી આ વસ્તુ એક જ માણસ થાય, અજય દેવગન.
એને ઉઠાવો આપણે જગ્યાએ.
સાહેબ અમે જઈએ.
એટલે અભરણ ભાઈ, તને કેટલું તને કહેવાનું મારે?
અરે ભાઈ શાંતિ રાખો, એક કામ કરો સાહેબ, બેનના કોન્ટેક્ટ નંબર લઈ લઈએ અને પછી અમને મોકલી દઈએ, બરોબર?
હા હા, લઈ લેવાનો, લઈ લેજો યાર.
એક કામ કરો, તમારો નંબર લખાઈ.
યાર
55.
75 86 90 0991.
તારે તો હેડતા જ નહીં મને.
નંબર તો લઈ લો, બરોબર?
હા,
પણ હવે તમને જેટલી વાર બોલાવશે ને એટલી વાર આવવું પડશે, બરોબર ને?
હમણાં તો શરીર જ મને
જગન બોલતો ના આવશે.
પણ સાહેબ ભાડું બાડું આવશો?
લઈ જતું લાગે.
હા, ભાડું તમને મળી જાય, પણ તમારે ટાઈમે આવવાનું રહે, બરોબર?
ટાઈમે તમે આવી જાઓ, નવરા જાઓ આખો દાડો.
નહીં તો તમારા ઉપર શક જશે પેલો.
થોડું નાક પડી પેલા એના જેવું લાગે ઉઠીએ જ.
પણ અમે આવી જાવ તો.
તો કશું વાંધો નહીં, જાઓ.
તું ઉઠા દે પડે બંધન તું.
આવજો સાહેબ.
હા તો હેડો છે
તો હવે એક કામ કરીએ આપણે, જેમ તમે કીધું એ મારે કે આ લાશના હવે ના આવે તો કેનાલમાં પધરાઈ દઈએ, બરોબર?
એવું કરીએ કેમ પધરાઈ દઈએ.
હા ચાલો.
અને લઈ છે બધા એમ્બ્યુલન્સ તો આપણે ત્યાં આવે યાર. પેલા તો હું બોલ્યો તો ખબર
બાઇકમાં લઈ જાઓ.
આપ એવું પેલી વખતનું ભાડું બાકી હશે એટલે નહીં આવ્યો હોય.
એમ્બ્યુલન્સ વાળો તારનો આવતો જ નહીં યાર. નહીં આવતો એમ્બ્યુલન્સ વાળો, આવતો જ નહીં.
તમે યાર જે હોય આ બધા બાકીના ધંધા કર્યા એટલે આ ક્રેડિટની પથારી ફેરવી નાખી.
તો પૈસા ના શું કરું તાણ?
પૈસા યાર ગમે તેની ટોપી પહેરાઈ દેવાની હોય યાર.
તો ભાઈ ના હાલ લાગે CID ટોપી પહેરાવતો હોય.
આપણે એવું નહીં કે હેડો આપણે બાઇકમાં લઈને જતા રહો.
એક કામ કરો ભાઈ, નજીક જ કેનાલ આપણા હાથે ઉપાડીને લઈને જઈએ, બરોબર?
હાલો ઉઠાવો તમે બે જણા ઉઠાવો, મારે તો ના ઉઠાવે.
બરોબર.
મને ના ઉઠાવે, મને ભૂખ લાગે ભાઈ યાર.
એટલે યાર પણ આ પેલો આ મોટો મકર જેવો હોય યાર, બે જણા નહીં ઉપડે, તમે સમજતા ચમ નહીં?
તમે ભૂડ્યા બધી વાતમાં કોમ ચોરી કરો યાર.
તો એનો રાખો ને, કોક કૂતરો કૂતરો લઈ જાય આપણે.
એવું ના થાય યાર, તમે સમજતા નથી વાત નહીં યાર.
ઉઠાવો તને હેડો, અમારે શું ઉઠાવો
ઉઠાવો હાલો, અને ઉપાડો, પગ પકડો સાહેબ.
ઓના લઈ લો ઉપર એકદમ.
ના ઓમ ના ઉઠાવો ડાયરેક્ટ, એટલે આપણો ફિંગરપ્રિન્ટ ના આવે. એટલે જેટલું ખાય હાય રે.
એટલે અભિજીત તો સો પડ્યો એના રાજો લઈ લઈ જાવ છે.
હા
હું તો પેલા એમ્બ્યુલન્સ વાળાને ફોન કરું તો આવીને લઈ જા.
અરે મને કાઢો યાર, મને
એવું હે,
હવે તો કોક મનાઈ દઈશું ગમે તે
કાઢો યાર.
આ વાના હું કઢાઈ દઉં વાર.
કર.
લો
અરે હું ખાઈ આવું લાગતું તો કઈ નહીં મને શરીર.
શી ખબર હો પડી હોય એટલે કાગડા કૂતરા ખાઈ જાય.
વાંધો રાખો.
હેડો
હાલો
હવે આપડે અજય દેવગન ને ગોતવો પડશે.
એને બોલાવો, આપણી ઓફિસે બોલાવો એને. હવે ઓફિસે
હા
એને મને ખબર એનો એક કારખાનો ઈંટોનું આટલામાં જ છે, અરે એરિયામાં જ છે.
બોલાવો. એવું તો જાઉં ઓટો માર લેવું કે કારખાના
તમે આટલે બે અમે બે જઈ આવા.
પણ એને સીધી રીતે નહીં મોને, એને ડાયરેક્ટ હે ને ઉપાડીને જ લાવવો પડશે.
તો ઉઠાઈ લઈએ એમાં શું.
હારો હાલો તો હવે કામ કરો, અમે બે જણા જઈએ, બરોબર? એને પકડીને લાવીએ.
અને મોય રહું.
તો તમે અહીંયા બેહો, વાંધો નહીં.
હા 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 હો ફોન કરજો કોક જોઈતું હોય તો.
હા હાલો તો
હા એ હાર
સારું
એ પણ મને કેમ ચાલ્યો?
ઉભો રે.
તું એક મર્ડર કરી લે પેલા કાં.
ચોકન મર્ડર કર્યું? હું તો હજુ તો એક તો ફેક્ટરીમાં આવીને પાર્લરે બેઠો છું યાર.
હા બધાને ખબર કે
બેટ તને અમે બતાવીએ છીએ જે
હા તો
તાનસન તો
જગ્યાએ મર્ડર કર્યું.
શાંતિ પણ શાંતિ લઈ જાઓ, શાંતિ.
એકલો જ ખાઈ, તાનસન તો એકલો જ ખાઈ.
સાતી બાતી છોડ દેવાની,
ચલો પકડો એને, હેડો.
બહાર ચમ કર્યું તું? તને ખબર કે અમે કોણ તને ખબર પેલા?
સાતી બાતી છોડ દેવાની.
અમે CID માંથી આવ્યા છીએ, બરોબર?
ચાન્સો તો મારો જીવ હ.
અમે CID officer છીએ.
CID.
હા
ઉભો જ નતા.
પકડો.
આયા લાયા.
હારે તો ને હારે તો
હા
હું તો હતો, હું તો હતો, પણ મને ચમ મારો તમે વગર વખના?
ખબર નહીં પડતી ને, મર્ડર કરી નાખી ખબર નહીં પડતી. અરે કાનૂનના હાથ બહુ લાંબા હોય લે.
હા જતો
કે મારા લોબા હા પણ તમે મને મારો ચમ?
બરોબર. આ તું જે જગ્યાએ મર્ડર કરવા જતો ને એથી અમને આ સબૂત મળ્યું, બરોબર?
આ જો આ સબૂત છે તારું.
હું તો ખાતોય નહીં યાર, હું તો ખાતોય નહીં.
અને આ તું જ કઈ અમને બધી ખબર હે. હાલો એને લાશ મળી જગ્યાએ લઈ લોડો.
પછી વાંચીને કમ્પ્લીટ થતું ને પડે તો ખબર ને હમણાં.
આ રીજો લાશ. હાથ ના ડાળતો, હાથ ના ડાળતો તો મોટું બતાવું.
તો મેં ચો કરી હ?
ના ના, મોટું તો નહીં બતાડો, મોટું ના બતાડે. હે, મોટું ના બતાડે.
હા બરોબર. હા ભાઈ એક્સેપ્ટ નહીં કરે, બરોબર.
તો મેં ચો બંધ, મેં ચો મર્ડર કર્યું હ?
તો આ વસ્તુ તારી વાંચી મળી એનો શું મતલબ?
આ તો ખાતો ને, આ તો મારા પાર્લર એ પડી હોય, ખાઈ ખાઈને ગમે તેટલા ના ખાઈ યાર. કેમ તમે આવું કરો?
બધાને ખબર કે આ તો વસ્તુ ખાઈ તો બધાને ખબર હે.
આ વસ્તુ તું જ કહીને તારા સિવાય કોઈ ખાતું નહીં.
હું તો ખાઉં છું અને મેં મર્ડર કર્યું નહીં.
તો સાહેબ હવે પછી આપણે આનું સોલ્યુશન લાવવા શું કરશું કહો?
તો હવે શું કરશું? હું સબૂત કે તું આગળ નતો આવ્યો કે અમે નતો મારે.
હા રહ્યું. આ હું કાચલા એ તો ફેક્ટરી બે તો એનું સબૂત બતાવું, સીસીટીવી બતાવું પેલું વાત.
બતાવો બતાવો સીસીટીવી સાહેબને બતાવો, સાહેબને.
એમ ન બતાવવામાં નહીં.
હા, બધા પેલા.
જો ઓફિસમાં બેઠો તો
હવે આ સાચી દે.
એક કામ કરો, તો તારા જોડે કોઈ રસ્તો હોય તો બતાય આ કે તું નિર્દોષી એવો કોઈ રસ્તો બતાય.
મારી જોડે એક તાંત્રિક હ, મારી જોડે એક તાંત્રિક હ.
હા તાંત્રિક કે આવો
એ તમે બધું કહી દે, તમે કને મર્ડર કર્યું હોય, કોણ હતો, ચિયો હતો, ચિયો નતો, બધું કહી દે. મારી જોડે એક તાંત્રિક હ.
બોલો એસીપી સાહેબ શું કરશું આપણે?
તો કશું કરવું નહીં, તાંત્રિક બાંત્રિક નહીં યાર. મેળો ને આપણે યાર કરવાનું હોય, આપણે નોકરી છે નહીં, આપણે આવવાની યાર, આપણે ગોતવાનું હોય.
આ તો ભાઈ મારા ઉપર તો ગુનો ના થવો જોઈએ. મેં તમે કીધું આ તો મારી જોડે એક તાંત્રિક હ, તમે કહેતા હો તો પેલું કરું.
જે દાડા આરોપી ના તારા પર કિસાઈ જાય કાયદેસર.
હા તો
મારા ઉપર શાનો કેસ આવે? મેં તો બતાવ્યું આમાં કેમેરામાં.
તો અમાર લાભો હે ને, તો અમાર લાભો હે ને.
એક કામ કરો, આપણે એક તાંત્રિકની મુલાકાત લઈ લઈએ, બરોબર?
એક વાર મુલાકાત લઈ લો.
હા હા,
હા શું હંસું ને બધી ખબર પડી જાય. ચાલો તો
સાહેબ ફોન તો લાવો મારો.
કયો ફોન? ચોય નહીં મારા જોડે યાર, ફોન જો
અરે તમારા સાહેબ ચેવા યાર, મારા ફોને લઈ લીધો.
નહીં યાર, મારા જોડે નહીં.
એ તો સાહેબને ખબર, ફોન લીધો કે નહીં લીધો.
તમે ગીજે ફેચ કરો, મારો ફોન જુઓ, હમણાં જ નવો લાવ્યો, હજુ 2 દાડા થયા.
હીરા યાર અમારા સિનિયર, અમારી એમની તપાસ ના લેવા યાર,
તો તમારા સિનિયરો શું હોય પણ મારો ફોન લઈ ગયા.
મારા કીધા કોઈ ચેક ના કરે યાર, મારા જોડે નહીં.
પણ મારો ફોન તો લાવો, તમે ચેક કરી લો.
એ તમારી મેટ.
સાહેબ હું ફોને જ રીતે કરું, મારા ફોને નહીં હવે.
લે તને તારો ફોન મારા ખીચામાં પડી ગયો.
આ તો તમે લઈ લીધો, મોનવા દેતા નહીં. હું ફોન કરું તાંત્રિકનો.
એને ભૂલો ની આદત યાર, ભૂલી ગયા.
ભૂલી ગઈ.
સારું ભરે તાંત્રિકને ફોન કરો પેલા, પછી આગળ જઈએ.
ફોન કર્યો. હલો, કેટલે હતા? હા તો એકમ બેજો, હું આ CID લઈને આવું, થોડું કામ હતું એટલે પૂછપરછ માટે. હા હા બેહો, હું આવું હાલ જ, રસ્તામાં જ છું. હાલો, એમ જગ્યાએ જ બેઠા, આપણે ફોન કરી દીધો.
એવું હા
અરે આ તારી બાબા દારૂ છોડાવો 24 કલાક જવા દે એવું કે બાબા દારૂ તૂટી જાય તો સારું જ છે ને. અહો ધરણે પરી માઘુ ઘડીએ પરી, બાબા દર્શન આપજો, દયા કરીને દારૂ છોડાવજો. ઘુંઘરું બાબાની જય. બાબા
બોલ બચ્ચા,
તમે દારૂ છોડો?
इधर बैठ, इधर सामने बैठ जा।
બાબા.
अब क्या बोलता?
દારૂ તો દારૂ છોડાવો તમે.
हाँ, 24 कलाक में छुड़ा देता हूँ।
તમારે 40 પેટીઓ પકડાણી છે, છોડી આલો.
अरे बच्चा, वो नहीं, जो पीता हो उसको।
બાબા.
बोल बच्चा।
દારૂ બંધ કરો હો.
हो जाएगा 24 कलाक में।
એટલે આ હિન્દી બોલે પણ ગુજરાતી બોલના હોય, હિન્દી કોને આવડે હે? બાબા.
बोल बच्चा।
દારૂ છોડી આલો ગમે તે કરી.
तो छुड़ा दे बच्चा।
દારૂ છોડાવવાનો બાબા.
छुड़ा दूंगा, बोल कब छुड़ाना है?
આજ.
छुड़ा दूंगा।
કિતને બજે?
तुम कहो तब।
અભી.
छुड़ा दूंगा। कितना छुड़ाना है बोल।
40 કિલો છોડાવવાનો દારૂ. આ બાબાનો નકમો હોય, ખોટો આવી ગયો.
हाँ तो छुड़ा दूंगा। कहाँ चला बच्चा? रुक रुक।